નમસ્કાર. ધોરણ છની સામાજિક વિજ્ઞાનમાં એક ચેપ્ટર છે ભારત વર્ષની ભવ્યતા, તેમાંથી આ પ્રશ્નો લેવામાં આવ્યા છે જે દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે ઉપયોગી છે. મેગેસ્થનીઝે ઇન્ડિકા ગ્રંથમાં કયા શાસકના સમયમાં ભારતનું વર્ણન કર્યું છે? તો ઇન્ડિકાની અંદર જે વર્ણન છે તે સમયગાળો છે ચંદ્રગુપ્ત મૌર્યનો સમયગાળો, કારણ કે તેના જ દરબારમાં મેગેસ્થનીઝ આવ્યો હતો ભારતની અંદર. નીચેનામાંથી કયા ગ્રીક નાવિકે ભારતના બંદરો વિશે માહિતી આપતો ગ્રંથ લખ્યો હતો? તો તે ગ્રીક નાવિકનું નામ છે ટોલેમી, જેણે ભૂગોળના ગ્રંથો લખ્યા હતા, જેની અંદર ભારતના બંદરો વિશેની માહિતી આપણને મળે છે. ચંદ્રગુપ્ત દ્વિતીયના સમયમાં ભારત આવનાર ચીની મુસાફર કોણ હતો? ચંદ્રગુપ્ત દ્વિતીયના સમયમાં તો ફાહિયાન જે છે તે ચીની મુસાફર છે, જે ચંદ્રગુપ્ત દ્વિતીયના સમયમાં ભારત આવ્યો હતો. સમ્રાટ હર્ષવર્ધનના સમયમાં કયો ચીની મુસાફર આવ્યો હતો? તો હર્ષવર્ધનના સમયમાં આવશે યુએન સાંગ અને ચંદ્રગુપ્ત દ્વિતીયના સમયમાં આવશે ફાહિયાન, બરાબર. મેગેસ્થનીઝની ઇન્ડિકા ગ્રંથમાં કયો યુગ છે? તો આગળ આપણે પ્રશ્ન જોઈ ગયા, મેગેસ્થનીઝ એટલે કયો સમયગાળો? ચંદ્રગુપ્ત મૌર્યનો સમયગાળો. લોથલ કઈ સંસ્કૃતિનું મોટું બંદર હતું? એકદમ સહેલો પ્રશ્ન છે, હડપ્પા સંસ્કૃતિ. લોથલમાં શું મળ્યું છે જે દરિયાઈ વાહન વ્યવહાર વિશેની માહિતી આપે છે? તો લોથલની અંદરથી આપણને બંદરની ગોદી અને ડોકયાર્ડ મળ્યા છે, જે દરિયાઈ વાહન વ્યવહારની માહિતી આપે છે. સેલખડી, છીપ અને હાથી દાંતમાંથી લોથલના લોકો શું બનાવતા હતા? તો સેલખડી, છીપ અને હાથી દાંતમાંથી લોથલના લોકો મણકાઓ બનાવતા હતા. પ્રાચીન સમયમાં ભારતમાં કયા ઉત્પાદનોની વિશેષ નિકાસ થતી હતી, જેની વિદેશની અંદર માંગ રહેતી હતી? તે ઉત્પાદન છે મરી મસાલા અને કિંમતી પથ્થરોની નિકાસ કરવામાં આવતી હતી. ભારતમાંથી કયા બંદરો દ્વારા વૈશ્વિક વ્યાપાર થતો હતો? તો ભારતના મહત્વપૂર્ણ બંદરોના નામ છે તામ્રલિપ્તિ, ખંભાત, ભરૂચ, એ સિવાય એક બંદર સોપારા પણ છે અને સૌથી અગત્યનું તો લોથલ પણ છે, બરાબર. સિંધુ ખીણની સંસ્કૃતિમાં એક અન્ય બંદર પણ છે સુતકા ગેન્ડોર. પ્રાચીન સમયમાં કયા માર્ગને રેશમ માર્ગ તરીકે ઓળખવામાં આવતો? તો જે રેશમ માર્ગ છે એ ચીનથી વિવિધ વિસ્તારો સુધીનો વેપાર માર્ગ છે. રેશમ માર્ગના વેપાર સાથે કયા દેશના વેપારીઓ સંકળાયેલા હતા? તો રેશમ માર્ગ સાથે જે વેપારીઓ સંકળાયેલા હતા તે દેશો છે ભારત, ચીન, ઈરાન. દક્ષિણ ભારતના બંદરો મુખ્યત્વે કયા ઉત્પાદનોની નિકાસ કરવા માટે જાણીતા હતા? દક્ષિણ ભારતના બંદરોની વાત કરવામાં આવે તો મરી અને તેજાનાની નિકાસ ત્યાંથી થતી હતી. પ્રાચીન ભારતની વાત ચાલી રહી છે.
રેશમ માર્ગ પર મુસાફરી કરતી વખતે વેપારીઓ મુખ્યત્વે કયો માલ લઈ જતા હતા? રેશમ માર્ગ પર વેપા મુસાફરી કરતી વખતે જે મેઇન માલ હતો, ઓબ્વિયસલી તે રેશમ કાપડ છે. રેશમ માર્ગ પર કયા ટ્રાન્સપોર્ટના સાધનનો ઉપયોગ કરવામાં આવતો? રેશમ માર્ગ પર મુસાફરી દરમિયાન ટ્રાન્સપોર્ટેશન માટે કયું સાધન વપરાતું? યા તો લોકો પગપાળા જતા કે પછી ઘોડા ઉપર. રેશમ માર્ગ પર વેપાર કરતા મુખ્ય વેપારીઓ કયા દેશ સાથે સંકળાયેલા હતા? તો આ દેશો છે ચીન, ભારત, ઈરાન, અરબસ્તાન, ગ્રીક અને Rome. Option C is the right answer. રેશમ માર્ગ મુખ્યત્વે કયા દેશના વેપારીઓ સામેલ હતા જે યુરોપના પ્રદેશ સાથે વેપાર કરતા હતા? તો આન્સર આવશે રોમ અને ગ્રીક. રેશમ માર્ગ કયા મુદ્દાથી પ્રખ્યાત હતો? તો રેશમના કાપડના વેપાર માટે. રેશમ માર્ગ પર ચીનથી કઈ ચીજનો નિકાસ વધુ થતો હતો? તો રાઈટ આન્સર આવશે રેશમ. ગ્રીક અને રોમના વેપારીઓ કયા પ્રસિદ્ધ વેપાર માર્ગ સાથે જોડાયેલા હતા? રેશમ માર્ગ. પ્રાચીન ભારતમાં કયા યુગમાં ચિત્રકલાનો ઉદ્ભવ થયો હતો? તો આપણે ત્યાં પ્રાચીન ભારતની અંદર છેક પાષાણ યુગમાં ચિત્રકલાનો ઉદ્ભવ થઈ ચૂક્યો હતો. ભીમબેટકામાં મળેલા ચિત્રો કયા રાજ્યમાં આવેલા છે? મતલબ ભીમબેટકા ગુફા કયા રાજ્યની અંદર આવેલી છે? મધ્યપ્રદેશની અંદર ભીમબેટકાની ગુફાઓ આવેલી છે. ભીમબેટકામાં મળી આવેલ ચિત્રો પ્રાચીન કયા યુગના માનવ જાતિના જીવન ચિત્રણ કરે છે? તો તે યુગ છે પાષાણ યુગનો માનવ. ભીમબેટકામાં કુલ કેટલા પાષાણ યુગના ચિત્રો મળી આવ્યા છે? તો પાંચસો કરતાં પણ વધુ પાષાણ યુગના ચિત્રો મળી આવ્યા છે. ભીમબેટકાના આદિમ ચિત્રોમાં મુખ્યત્વે કયા યુગનું જીવન ચિત્રણ જોવા મળે છે? અગેન પ્રશ્ન રિપીટ થાય છે, પાષાણ યુગ. અજંતા અને ઇલોરાના ચિત્રોમાં કઈ કથાઓનું ચિત્રણ કરવામાં આવ્યું છે? તો તે કથાઓ છે બુદ્ધની જાતક કથાઓનું ચિત્રણ જોવા મળે છે અજંતા અને ઇલોરાની અંદર. કયું પ્રખ્યાત પ્રખ્યાત ચિત્ર અજંતા ગુફાઓમાં જોવા મળે છે? તો પદ્મપાણીનું પ્રખ્યાત ચિત્ર અજંતા ગુફાઓમાં જોવા મળે છે. ઇલોરાનું શિવ મંદિર કઈ વિશેષતા માટે જાણીતું છે? તો તે એક જ પથ્થરમાંથી કોતરેલું છે આખે આખું મંદિર. બાઘની ગુફાઓ અને અમરાવતીના ચિત્રો શેની સાથે સંકળાયેલ છે? તો તે બૌદ્ધ અને હિન્દુ સંસ્કૃતિ સાથે સંકળાયેલ છે. પ્રાચીન ભારતીય ચિત્રકલાના કયા સ્થળે બૌદ્ધ સાધનોના ચિત્રો દ્વારા વર્ણન કરવામાં આવ્યું છે? બુદ્ધની સાધના, સોરી, બૌદ્ધ સાધનો લખ્યું છે અહીંયા, બુદ્ધની સાધના આવશે. તો તે આન્સર છે અજંતાની ગુફાઓની અંદર બુદ્ધની સાધના ચિત્રો દ્વારા તમને જોવા મળે છે, વર્ણન કરવામાં આવ્યું છે. આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.